રાપર તાલુકાના આડેસરમાં લાંબા સમયથી ગંભીર ગુનાખોરી આચરી રહેલા ત્રણ રીઢા શખ્સોને પોતાની ધાકથી સરકારી જમીન પર કરેલું દબાણ પોલીસ જમીન દોસ્ત કરી દીધું છે. આડેસર પોલીસે અનવર અયુબ હિંગોરજા, નઝર મામદ અયુબ હિંગોરજા અને બુટલેગર બાલા રૂપા કોલીના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી દીધું છે. ત્રણેય સામે ગંભીર ગુનાઓનો લાંબો ઇતિહાસ. અનવર પર બે હજાર તેરથી બે હજાર બાવીસ દરમિયાન હત્યાના પ્રયાસના બે ગુના, આર્મ્સ એક્ટ, અપહરણ, દુષ્કર્મ, ધાક ધમકી આપકી, પ્રોહિબિશન સહિતના સોળ ગુના નોંધાયેલા છે. નઝર મામદ પર પણ હત્યાનો પ્રયાસ, આર્મ્સ એક્ટ, અપહરણ, દુષ્કર્મ તથા ગેરકાયદે ખનીજ ચોરીના બે ગુના સહિત છ ગુના નોંધાયેલા છે. બાલાકોલી પર છેલ્લા ચાર વર્ષમાં પ્રોહિબિશનને લગતા એકવીસ ગુના નોંધાયેલા છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારાના માર્ગદર્શન હેઠળ આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ વાળા તેમજ તેમની ટીમે ચુસ્ત બંદોબસ્ત સાથે ત્રણેય રીઢા શખ્સોના દબાણ ઉપર બુલડોઝર ફેરવી નાખ્યું છે. અનવરે હાઈવે પટ્ટી પર મોકાની સાડા ત્રણ હજાર ચોરસ ફૂટ સરકારી જમીન પર ગેરકાયદેસર સાત ઓરડીઓ, ટોયલેટ, બાથરૂમ, મોટો હોલ ચણી દીધા હતા, તો નજર મામદે બે મકાન અને એક દુકાન ચણી દીધા હતા. એ જ રીતે રીઢા બુટલેગર બાલારૂપા કોળીનું એક ગેરકાયદે મકાન પણ ડિમોલિશન કરવામાં આવ્યું હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.